કરીએ સુરતમાં BRTS બસના ચાલકે અકસ્માત સર્જ્યો. Dindoliમાં સિટી બસના ડ્રાઈવરે રિક્ષાને અડફેટે લીધી. એક વ્યક્તિને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. રૂટ નંબર 104 પર દોડતી બસે અકસ્માત સર્જ્યો. બસમાં બ્રેક ન હોવાને દાવો કરવામાં આવી રહ્યો છે. પોલીસે બસ ચાલકનો કબજો લીધો છે. એક વ્યક્તિને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. વધુ માહિતી સાથે સુરતથી સંવાદદાતા ચેતન પટેલ ફોન લાઈન પર. જી ચેતન, કોની ભૂલના કારણે આખો અકસ્માત, શું વિગતો?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના ડિંડોલી વિસ્તારના છે, જ્યાં સિટી બસ ચાલક જે છે તે રૂટ નંબર 104 માંથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન જે રિક્ષા ચાલક જે છે તે રિક્ષાને અડફેટે લીધી હતી. આ દરમિયાન રિક્ષામાં મુસાફરો પણ સવાર હતા. જે રીતે આ અકસ્માત સર્જાયો હતો, જેને કારણે જે પેસેન્જરો હતા તે પેસેન્જરોને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ સ્થાનિક લોકોએ 108ને કોલ કરી બોલાવ્યો હતો. 108 મારફતે આ તમામ લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ જે રીતે ઘટના બની હતી ત્યારબાદ ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. શરૂઆતના સમયે જ્યારે ડ્રાઈવરનું નિવેદન નોંધવામાં આવ્યું ત્યારે ડ્રાઈવરે એવું નિવેદન આપ્યું હતું કે બસ સંપૂર્ણપણે ઓકે છે, કોઈ પણ પ્રકારની ખામી નથી. જો કે જ્યારે પોલીસે બસ હાંકી ત્યારે તેમાં બ્રેક ન હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસે ડ્રાઈવર અને જે બસ છે તેને કબજે લીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.